સ્વાધ્યાય પરિવાર દીદીનાં જન્મદિન નિમિત્તે સિનિયર સિટીઝન અને આરસીસી સચિન દ્વારા બે સ્થળે વૃક્ષારોપણ. Praja Pankh સચિન. આજે સિનિયર સિટીઝન વેલફેર ટ્રસ્ટ અને રોટરી આરસીસી સચિન દ્વારા સ્વાધ્યાય પરિવારના પૂજ્ય દીદીજીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષ મંદિર દિન, યુવા દિન, માધવવૃંદ દિનની હાર્દિક શુભકામનાઓ સાથે ખરવાસા આશ્રમ શાળાના બાળકો અને સ્ટાફ સાથે તથા સચિન ખાતે આમ બે સ્થળે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સચિન ખાતે પાંડુરંગ શાસ્ત્રીજીના સ્વાધ્યાય પરિવારના નરેન્દ્રભાઈ ચોવટિયા, ઈશ્વરભાઈ પટેલ, રાજાભાઈ દુધાત્રા, નરેશભાઈ પટેલ, કમળાબેન પટેલ, ગીતાબેન પટેલ તથા ખરવાસા ખાતે બહાદુરસિંહ સોલંકી, પ્રકાશ ભાવસાર, મનુભાઈ રાઠોડ, મગનભાઈ પટેલ અને ઈશ્વરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા.
નમસ્કાર બેન.
નમસ્કાર. Senior citizen welfare trust Sachin તથા રોટરીના આરસીસી સચિન ગ્રુપ દ્વારા આજે સ્વાધ્યાય પરિવાર દીદીના જન્મદિન નિમિત્તે અમારી રાઉન્ડ ટેબલ ઇન્ડિયા આશ્રમ શાળા ખરવાસાના બાળકો, સ્ટાફ પરિવાર સાથે એકાવન વૃક્ષોનું આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જે બદલ આપ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અહીં આ સાથે સાથે કઈ કઈ બીજી અન્ય એક્ટિવિટી થાય છે?
અહીંયા બાળકો છે એને ખેલ મહાકુંભ વગેરેમાં લઈ જવામાં આવે છે. તેની સાથે સાથે બાળકો છે એ સવારથી લઈને સાંજ સુધીનું પોતાનું જે રૂટીન છે એમાં નોર્મલ કાર્યો અથવા જે કાંઈ પણ વર્ક છે એ બધું જાતે જ બાળકો કરે છે, જેના દ્વારા બાળકો અહીંથી ક્યાંય પણ બહાર જાય તો કોઈ પણ કામમાં એ પાછળ નહીં પડે.
અંદાજે એટલે કે કયા કયા કામ કરે બાળકો?
જેમ કે બાળક છે, હા, ખેતીવાડી છે, વૃક્ષારોપણ છે, જેમ કે નોર્મલ આપણે કોઈ ઝાડ છે એ વાવવું છે તો બધા બાળકો ફાવશે જ, પણ એની સાથે સાથે બાળક છે એ કઈ રીતે આપણે શાકભાજી ઉગાડવી એ પણ બાળકને આવડે છે.
ખેતીવાડીના?
છોકરો હોય કે છોકરી, બંનેને જમવાનું બનાવવાનું છે તો એમાં કઈ રીતે મદદ કરવી, કઈ રીતે પોતાની નોર્મલ વસ્તુઓ કરવી એ પણ બાળક શીખે છે. અને પોતાની સ્વચ્છતા છે એ બાળક પોતે જ જાળવે છે, જેનાથી એ આગળ જઈને કોઈ પણ વસ્તુમાં પાછળ નહીં પડી શકે.
દિનચર્યા કેવી રીતના શરૂ થાય છે?
દિનચર્યામાં સવારે છ વાગે બાળક જાગે છે, ત્યારબાદ અમે પ્રાર્થના વગેરે, બાળક નાહી ધોઈને પ્રાર્થના વગેરે કરે છે. ત્યારબાદ સાફ સફાઈ બાદ આપણે નાસ્તો વગેરે છોકરાઓ કરે છે અને પછી આઠથી નવ બાળકોનું વાંચન પ્રક્રિયા થાય છે અને નવથી સાડા નવની અંદર બાળકો જમવા બેસી જાય છે. ત્યારબાદ દસથી પાંચ સ્કૂલનો ટાઈમ છે અને સ્કૂલ ટાઈમ પછી બાળકો ફરીવાર સફાઈ કરીને છ વાગે જમવા બેસે છે અને સાત વાગે પ્રાર્થના બાદ આઠથી નવ વાંચન અને સાડા નવ સુધીમાં બાળકો સૂઈ જાય છે.
એકથી આઠ ધોરણ?
હા, અહીંયા એકથી આઠ ધોરણ છે.